અમદાવાદમાં શરૂ થઈ છે બ્રાહ્મણ બિઝનેસ સમિટ ચાર. સી આર પાટીલ પણ આ બ્રાહ્મણ બિઝનેસ સમિટમાં હાજર રહ્યા. દેશની સંસ્કૃતિ બચાવવામાં બ્રહ્મ સમાજનું મોટું યોગદાન હોવાનું તેમણે જણાવ્યું. સાથે જ કહ્યું, બ્રાહ્મણ સમાજ બિઝનેસ કરશે તો ક્વોલિટી મળશે જ. બ્રહ્મ સમાજે દેશને ઘણું બધું આપ્યું છે, હવે તેઓ બિઝનેસમાં પણ ઝંપલાવી રહ્યા છે, તે સારી બાબત છે.
બ્રહ્મ સમાજ યુનિવર્સિટીના વીસી હોઈ શકે, કોલેજમાં, સ્કૂલોમાં પ્રિન્સિપલ હોઈ શકે, શિક્ષક હોઈ શકે, સંસ્કૃત પાઠશાળાના આચાર્ય હોઈ શકે. સૌના અહીં બેઠેલા તમામના લગ્ન કરવા માટે પણ સૌ બ્રહ્મ સમાજમાંથી જ કોઈને કોઈ પ્રતિનિધિ હોઈ શકે. પણ હવે જ્યારે બિઝનેસમાં તમે ઝંપલાવ્યું છે અને બિઝનેસ સમિટનું આયોજન જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમણે આ દેશને સંસ્કારો આપ્યા છે, આ દેશની સંસ્કૃતિને બચાવવામાં અને વધારવામાં જેમનું યોગદાન છે, આ દેશની મંદિરો એની પ્રાણ પ્રતિષ્ઠા કરીને એનું જે વાતાવરણ નિર્માણ કરીને લોકોની શ્રદ્ધામાં જે વધારો કર્યો છે, એવા સૌ બ્રહ્મ સમાજના આગેવાનો જ્યારે સાથે સાથે બિઝનેસમાં એ ઝંપલાવે તો સફળતા ચોક્કસ જ એમને મળવાની છે એવો મને વિશ્વાસ છે અને મારી શુભેચ્છા પણ છે.